ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો vlog આપણો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. અને અત્યારે હું છું ભાઈ આપણા મેહુલભાઈના ઘરે. કાલની નાઇટ આપણે મેહુલભાઈના ઘરે કરી હતી. આ છે મેહુલભાઈના પપ્પા. કેમ છો? મજામાં? બાકી ભાઈ, અત્યારે આપણે છીએ મેહુલભાઈના ઘરે અને નહીં કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છું. અને અહીંયા કપડાં જો સૂકવી દીધા છે ધોઈ. અને આપણા માસી, મેહુલભાઈના મમ્મી જો એ પેલું શું કહેવાય, પોડલા ભરે છે. અને અહીંયા મેં કી છે આપણી સાયકલ જો ભાઈ. બાકી આપણે મતલબ કાલે ઘરેથી નીકળ્યા ને તો હાર લગાવેલા સાયકલે, તો મતલબ જૂના થઈ ગયા, મતલબ કે એક જ દિવસમાં તો ચેન્જ કરી દેવા પડે. તો આપણે મતલબ કે અહીં નજીક છે ભાઈ નદી, તો નદીમાં નાખી દઈએ કાલે. તો જો ભાઈ, અહીંયા છે ભાઈ આપણી સાયકલ. અને હાર આપણે મતલબ નદીમાં મૂકવા જવાના છે. જોઈને કાઢજો, લગભગ આમ હશે. હા, એ રીતે. બાકી ભાઈ જો, સાયકલ નહીં પડે.
સાયકલ પર.
બાકી જો ભાઈ, હાર આપણે લઈ લીધા છે અને હવે આપણે નદીમાં નાખવા જવાના છે. નજીક જ છે ને? ઓકે ઓકે, આમ નાખી આવીએ. તો ભાઈ ચલો, આપણે અહીંયા મતલબ મેહુલભાઈના ઘરની બાજુમાં જ નદી છે ને, તો આપણે નદી જઈએ. અહીંયા નદીમાં પધરાઈ દઈએ છીએ ફૂલ. આ છોકરો આવી ગયો છે ભાઈ હોડી લઈ અને હવે આપણે જવાનું છે હોડીમાં બેસીને અંદર ઓટો મારવા જવાનું છે. બાકી જો ભાઈ, અહીં તો આ ચંપલ બંપલ ખળે એવું છે. બાકી આપણે ફૂલ પધરાવા જવાના છે હોડીમાં બેસીને, વચ્ચે જઈને પધરાઈએ ને. બાકી જો ભાઈ, તાર કેટલી ઉંમર છે? કેટલા વર્ષ થયા તાર? અલા ભાઈ, જો ભાઈ, 15 વર્ષનો છોકરો આખી હોડી ચલાવે, મને બીક બહુ લાગે. બાકી ચલો. જો ભાઈ, અમે જો હોડીમાં બેસીને નીકળી ગયા છીએ, વચ્ચે આવી ગયા છીએ નદીમાં. તો તમે જોઈ શકો છો ભાઈ આજુબાજુનો લુક. અને આપણે હાર મતલબ બહારથી પધરાવવાના પ્લાન હતો, પણ આ ભાઈને હોડી ચલાવતા આવડે છે ને, તો આપણે હવે જવાનું છે ભાઈ હોડી લઈ અંદર મતલબ હાર પધરાવવા માટે. બાકી બેસી જવું પડે ને કે પડી જવાય હો. બાકી ચલો ભાઈ. તો ભાઈ, અમે પહોંચી ગયા છીએ કિનારે, નદીમાં ઓટો લગાવીને આવી ગયા. બાકી ચલો ભાઈ, ઘરે નહીં જાવ? ચલો ભાઈ, સાઈડ કરી દો. ચલો, આ ચલો ભાઈ, ચલો. ઓટો મારીને આવી ગયા સવાર સવારમાં ઠંડીમાં. બાકી બહુ મજા આવી નદીમાં. હવે ઘરે જઈને હવે ખાઈને આપણે નીકળવું છે. બાકી ચલો ભાઈ, તમે મૂકીને આવો.
ચલો ભાઈ, હવે જઈએ ઘરે. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ મિત્રો. તો સંતરામપુરથી બધાના મેસેજ હતા કે અજુભાઈ અમને મળીને જતો, તો હું અત્યારે છું ભાઈ મેહુલભાઈના ઘરે અને 9 વાગે હું આવી રહ્યો છું સંતરામપુર. તો જે કોઈને મળવું હોય એ આવી જજો સંતરામપુર. પછી મારે નીકળવાનું છે, આજે 100 કિલોમીટર કાપવાનું છે, એટલે પછી કહેતા નહીં કે તમે ઊભા નહીં રહ્યા. જે કોઈને મળવું હોય 9 વાગે સંતરામપુર આવી જઈશું કેનાલ જોડે. કેનાલની યાર કક્કર. તો અત્યારે ભાઈ પહોંચી ગયા છે અમે મેહુલભાઈના ઘરે અને ચલો ભાઈ, સવાર સવારમાં નાસ્તો કરી લઈએ થોડો. બાકી જો ભાઈ, સવાર સવારમાં ખીચડી કાઢી દીધી છે, તો થોડો નાસ્તો કરી લઈએ, પછી આપણે નીકળવાનું છે. ચલો, અત્યારે વાગી ગયા છે 9 અને સાયકલ આપણી કરી દીધી છે કમ્પ્લીટ રેડી. બાકી અત્યારે મેહુલભાઈના ઘરે છીએ. આ એમના મમ્મી, એમના પપ્પા, પૂજા થઈ ગઈ. બાકી ચલો નીકળ્યા, બાય બાય. ચલો બાય બાય બધાને. તારે આવવાનું છે? આવું છે? ચલ બાય બાય કરી દે.
Bye bye.
તો ચલો ભાઈ, નીકળીએ હવે, ટાઈમ બહુ ઓછો છે. ઘરેથી નીકળી અને જો અહીંયા ગામ છે ત્યાં પહોંચી ગયો છું. હા, શું ગામ છે? સેવનો ગામ નહીં ખબર પડતી. બારીકોટા, બારીકોટા ગામ છે, ત્યાં પહોંચી ગયો છું અત્યારે. અહીંયા મંદિર છે અને સંતરામપુર અહીંથી 3 કિલોમીટર જેવું છે. બારીકોટા છે, ત્યાં છે અત્યારે. બસ, સંતરામપુર 3 કિલોમીટર છે. બાકી ચલો, પહોંચી ગયા છે સંતરામપુર. જુઓ, અહીંથી મતલબ હાઈવે ચાલુ થાય ને, અહીંથી મતલબ આ પેલો દાહોદવાળો હાઈવે છે. અને આ બધા ભાઈ મળી ગયા જીબી બોર્ડ જોડે. શું નામ તમારું?
હિતેન્દ્રભાઈ.
તમે બધા આવીને જ ને? બધા મહીસાગર આપણા સંતરામપુરના જ છે. બાકી ભાઈ ચલો, થોડા ફોટા બોટા લઈ લઈએ, પછી અહીંથી નીકળવાનું છે આગળ. ફોટા બોટા લઈ લીધા અને હવે નીકળીએ. ચલો bye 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 bye. જય શ્રી રામ, જય શ્રી રામ. પહોંચી ગયો છું ભાઈ સંતરામપુર અને અહીંથી ભાઈ ચાલુ થાય છે સંતરામપુરનો ગેટ. અને અહીંયા મતલબ 26 જાન્યુઆરીનું ફંક્શન છે ને, તો ભાઈ જુઓ તમે જે સામે જ 26 જાન્યુઆરી માટેનું ફંક્શન માટે મતલબ પ્રોગ્રામ છે, તો તૈયારી ચાલુ છે. અને અહીં સામે મૂકી દીધી આપણી સાયકલ અને અહીંથી ભાઈ ચાલુ થાય છે સંતરામપુર સિટી. તો અત્યારે આપણે મેન ગેટ ઉપર છીએ, બાકી અંદર જવાનું છે હવે. બાકી આપણા મિત્ર મેહુલભાઈ કાકા છે, સંજયભાઈ, પેલા ભાઈ આપણા જોડે છે. તમે વિપુલભાઈ, તમે બી અહીંના છો ને? બાકી અહીં બહુ બધા મિત્રો મળી ગયા છે. ત્યાં આગળ પણ મિત્રો હતા અને હજી આપણે જવાનું છે. આપણા અહીં સંતરામપુરના ક્રિએટર રવિભાઈ ખરાડી છે, એ બી મળવા આવે છે, તો સ્પેશિયલ એમના માટે આપણે બજાર સાઈડ આવ્યા છીએ. બાકી વિડીયોને જોતા રહેજો, ત્યાં સુધી મળીએ. અત્યારે છીએ આપણે સંતરામપુરમાં પેલો બ્રિજ છે ને ત્યાં, મતલબ અહીંયા શાકભાજીનું માર્કેટ છે પ્રયાગ. અને હવે થોડાક આગળ જઈએ ને એટલે ત્યાંથી ભાઈ આપણે દાહોદ બાજુનો રૂટ મળી જશે, મતલબ દાહોદવાળો હાઈવે મળી જશે. બાકી હવે થોડી દૂર છે દાહોદવાળો હાઈવે.
પહોંચી ગયા છે ભાઈ મહારાણા પ્રતાપ ચોક છે ત્યાં. અને અહીંથી દાહોદ બાજુ જવાનું. દાહોદ અહીંથી 66 કિલોમીટર છે, ઝાલોદ 32 કિલોમીટર છે. બાકી કાલના ભાઈ આપણી સેવામાં ભાઈ સંજયભાઈ કાલના આપણી જોડે હતા અને અત્યારે પણ છેક સંતરામપુર સુધી મૂકવા આવ્યા. બાકી આભાર એમનો. બાકી સંજયભાઈ, મળીએ, ચલો. તો ચાલો જઈએ હો. ઓકે, ચલો ભાઈ, હવે આપણે જવાનું છે આ બાજુ, આ દાહોદ બાજુ જવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે સંતરામપુરથી આ બાજુ છીએ, મતલબ કે બજારમાં બહુ ટ્રાફિક થવાની શક્યતા હતી એટલે આપણે ભાઈ આવી ગયા છે બારે. અને આપણા રવિભાઈ સંતરામપુરના ક્રિએટર, કેમ છો રવિભાઈ? કેવું, મજામાં? બાકી ચાલો, આવું હોય તો સાયકલ પર. બાકી રવિભાઈ મળી ગયા અને આપણા રંજીતભાઈ, આ બી બીએસએફમાં છે. અહીંના જ છો ને તમે બી? અહીંના છે. આ બી બીએસએફ, ધોળી ગામ છે અને આ પણ બીએસએફમાં છે. એમનો બી બહુ સપોર્ટ છે આપણને. અને આ રવિભાઈ જોડે આ શું નામ તમારું? વિશુભાઈ. બાકી ભાઈ બધાને મળી લે, વિડીયો લઈએ, પછી આગળ નીકળીએ છીએ. આપણે રવિભાઈ અને રંજીતભાઈ બીએસએફ વાળા હતા, એ મળવા હતા, તો એમને મળી અને આગળ નીકળ્યા. તો આગળ જતાં આપણાને ભાઈ સરપંચ સાહેબ મળી ગયા છે. તો સરપંચ સાહેબ, ક્યાં ના તમે?
ગરડિયા સરપંચનો ભાઈ છું, નામ મોટો.
હા.
મારાથી નાનો સરપંચ છે પ્રકાશ ડોડિયા. અને મારું નામ નારાયણભાઈ મોહનભાઈ ડોડિયા.
તો સરપંચ સાહેબના ના મોટા ભાઈ છે, એટલે એ બી સરપંચ જ કહેવાય. તો મળી ગયા, બહુ સારું લાગ્યું. બાકી ચલો, અમે નીકળીએ. તો ચાલો ભાઈ, હવે આપણે નીકળવું છે આગળ. તો સામે તમે જોઈ શકો છો ભાઈ, દાહોદ 63 કિલોમીટર, ઝાલોદ 29, લીંબડી 39, ગોઠી 6 કિલોમીટર અને સુખસર 13 કિલોમીટર. આ રસ્તો છે બાયપાસ લુણાવાડા, મતલબ કે સંતરામપુર થઈને જાય પણ બાયપાસ જાય. અને હું આવ્યો એ રસ્તો સિટીમાં થઈને આવે. બાકી અહીંયા ગાડી પેટ્રોલ પંપ છે, ત્યાં છીએ અત્યારે આપણે. તો અહીંથી આપણે જવાનું છે સુખસર સાઈડ અને ત્યાંથી ઝાલોદ લીંબડી. આપણે અત્યારે દાહોદવાળું બોર્ડ છે, મતલબ સંતરામપુરથી 2 કિલોમીટર આગળ આવ્યા અને અહીં જતા હતા ફ્રેન્ડ સર્કલમાં મળી ગયા. શું નામ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, એ આપણા રોજ વિડીયો જોવે છે. તમે બી જોવો છો ને?
હા, શૈલેષભાઈ.
શૈલેષભાઈ, આ બધા આપણા ફોલોવર્સ છે, મતલબ મળી ગયા, બહુ સારું લાગ્યું. અધર પેલા માસી છે, એ બી બધા આપણા વિડીયો જોવે છે. બાકી મળીને બહુ સારું લાગ્યું. ચલો, હાય કર દો. બાકી જો ભાઈ, આ તો કંઈક ભરી નીકળ્યા છે ગોદડા ને એવું છે. જય શ્રી રામ. બાકી ભાઈ
ચલો.
બાકી બહુ સારું લાગ્યું આપને મળી. બાકી હર હર મહાદેવ, જય શ્રી રામ.
જય શ્રી રામ. ચલો.
અમે ગોઠી પોકવા કરીએ છીએ અને આપણા મિત્ર છે સંતરામપુર ને, સંતરામપુરના છે, એ સવારના મેસેજ કરતા પણ જય શ્રી રામ. બાકી એમનો મેસેજ હતો કે અમે સ્વાગત કરવા આવીએ છીએ એમ, પણ થોડો ટાઈમ ઓછો હતો ને તો સુખસરથી કોલ આવતા બધાના, તો હું થોડો ચાલી ગયો, પણ ખાસો પાછળ આવ્યા 2-3 કિલોમીટર. બાકી આભાર એમનો. અને એમના જોડે આ ભાઈ બી આવ્યા છે. બાકી ચલો, સ્વાગતની વિધિ થોડી પટાઈ લઈએ, પછી આપણે નીકળવાનું છે સુખસર બાજુ. તો ભાઈ, અત્યારે હું છું ગોઠીપથી આગળ અને આપણને મળી ગયા ભાઈ ટીમલી પંચમાલે. ટીમલી પંચમાલે એમની ચેનલ ચાલે છે, ભાઈ મળી ગયા આપણને. અહીંથી ગોઠીપથી આગળ મતલબ 1 કિલોમીટર જેવું છે. અને આ ભાઈ બી છે ગોઠીપથી આવ્યા છે સ્પેશિયલ ફોટો પાડવા માટે. બાકી બહુ સારું લાગ્યું અને હવે જવાનું છે આપણે સુખસર સાઈડ. જય શ્રી રામ. અત્યારે હું છું ભાઈ ગોઠીપથી આગળ અને પોલીસ સ્ટાફને મળી લીધું. ત્યાર પછી મેં આવી ગયો તો આ હોટલ પર. તો પ્રકૃતિ છે ત્યાં અને ભાઈ પાણી પૂરું થઈ ગયેલું, તો આ હોટલથી આપણે પાણી બી લઈ લીધું છે, બે બોટલ. અને હવે આપણે જવાનું છે સુખસર બાજુ. બાકી આ મિત્રો બી મળવા આવ્યા અને હવે આપણે અહીંથી જવાનું છે આગળ. અત્યારે આપણે નાસ્તો કરી લીધો અને આપણે છીએ અત્યારે સુખસર. તો આ જગ્યાએ આપણે નાસ્તો કર્યો હતો અને અહીંયા આપણા બહુ બધા મિત્રો મળી ગયા છે. આપણા જૂના મતલબ કે સ્ટાફ, મતલબ કે આપણા અમદાવાદનો સ્ટાફ હતો એ બી મળી ગયો છે અહીંયા. એ સુખસરના છે જાતે જ ભાઈ. બાકી મળી ગયા. બાકી જો મહેશભાઈ, પછી કલ્પેશભાઈ. બાકી મહેશભાઈ, બોલ, હવે નીકળું.
હા.
કલ્પેશભાઈ, આવું છે તમારે? બાકી ચાલો.
મારા નામના દર્શન કરતા.
બાકી ભાઈ, અહીંયા છે આપણી સાયકલ અને અત્યારે વાગી ગયા છે ભાઈ 12:30, તો આપણે આગળ નીકળવાનું છે. બાકી અમને મળી બહુ સારું લાગ્યું. અહીંયા સુખસર અહીંથી પૂરું થાય ને હવે તો? બાકી સુખસરમાં છું અત્યારે અને હવે ઝાલોદ સાઈડ જવાનું છે. બાકી વિડીયોને જોતા રહેજો. મતલબ ઝાલોદથી આગળ વેલપુર છે ત્યાં અને વેલપુરા ને વેલપુરા. તો આ સર મળ્યા. તમે ક્યાંથી? સંતરામપુરથી? શું નામ તમારું? વિશ્વનાથ. આ આખા ફેમિલીમાં જાય છે. પ્રવીણભાઈ, ભીખાભાઈ, તો આ બધા જાય છે. તો હર્ષિત.
અમારો છોકરો છે, અમારા પપ્પા છે.
બરાબર. આ આમના પપ્પા, આમના પપ્પા પેલા અરે તમે આ મામાના છોકરા.
મામાનો છોકરો.
બાકી ફેમિલી જાય છે, મન જોઈને ઊભા રહ્યા. બાકી સારું લાગ્યું મળીને. બાકી ચાલો ભાઈ, જઈએ. આજે આપણે લીંબડી બાજુ જવાનું છે, તો જોતા રહેજો વિડીયોને, ત્યાં સુધી આગળ મળીએ. અત્યારે ભાઈ થઈ ગયા છે 2:20 અને હું અત્યારે પહોંચી ગયો છું ભાઈ. જુઓ, ઝાલોદ, મતલબ કે ઝાલોદ અહીંથી સ્ટાર્ટ થાય છે. તો અત્યારે હું પહોંચી ગયો છું ઝાલોદ અને અહીંથી મતલબ જવાનું છે લીંબડી, લીંબડી સાઈડ જવાનું છે. બાકી અત્યારે હું પહોંચી ગયો છું ઝાલોદ.
અત્યારે હું પહોંચી ગયો છું ટોલ ગેટે, મતલબ કે લીમડીથી 2 કિલોમીટર બાકી છે અને અહીંયા ટોલ પ્લાઝા છે ત્યાં પહોંચી ગયો છું. અને આજની નાઇટ ભાઈ કરવાની છે આપણે લીમડીમાં. તો લીમડીથી મતલબ 1-2 કિલોમીટર છે અંદર એમનું ઘર, ત્યાં કરવાની છે. અને અહીંથી એમપી બોર્ડર થાય છે 20 કિલોમીટર જેવી મતલબ થતી હશે. પણ ત્યાં આપણને રોકાવા સેટિંગ થાય કે નહીં થાય એમ કરીને આપણે અહીંયા નાઇટ રોકાવાનો છે. બાકી તો પહોંચી ગયા ભાઈ ટોલ ગેટે. ચલો ભાઈ, જઈએ ટોલ ગેટ બાજુ. બાકી 2થી 2 કિલોમીટર છે. તો અત્યારે વાગી ગયા છે ભાઈ 6 અને જો ભાઈ હું પહોંચી ગયો છું સિમલખેડી ને, સિમલખેડી છે ત્યાં. બાકી અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને આજની નાઇટ થવાની છે આપણી અહીંયા. તો આગળ છે ને ત્યાં આપણે રોકાવાનું છે. બાકી અહીં મૂકી દીધી છે આપણી સાયકલ અને અહીંયા મતલબ શું ફ્લાવરનું થાય છે ને અહીંયા, મતલબ જો ફ્લાવરની ખેતી કરે છે અહીંયા, મતલબ રોપ્યા છે હમણાં. મતલબ જો ભાઈ આ રીતે અહીંયા કરે છે ફ્લાવરની ખેતી. પેલી બાજુ છે ઘઉં. ઘઉં તો આપણી બાજુ બી થાય છે પણ ફ્લાવર નથી થતા આપણી બાજુ. તો તમે જોઈ શકો છો. બાકી ભાઈ આજની નાઇટ આપણે કરવાની છે આમના ઘરે. વાગી ગયા છે 6:30 અને અમે જમવા માટે બેસી ગયા છીએ વહેલા વહેલા. બાકી દાળ ભાત છે અને આ પેલું શું છે, મેથીની ભાજી ને, મેથીની ભાજી અને પેલું શીરો છે. બાકી તારે જમવાનું છે ને? તારે પર છે જ ક્યાં જમવાનું? હે
લાવો ને,
હવ લાવી દો. તારે જમવાનું હોય ને કે ખાલી બેઠો છે? હે, જમવાનું કે? બાકી ચાલો, તારે જમવાનું ને? કેમ આમ સીધી બેજા, સીધી. હા, એમ કમ્પ્લીટ. બાકી આમાં જમવા મળશે. બાકી ચલો ભાઈ, જમવાનું આવી ગયું છે તો જમી લઈએ. અત્યારે વાગી ગયા છે ભાઈ 10:30. તો આજનો વીડિયો આપણો આટલા સુધી. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને હા, કંઈ ભૂલ હોય તો કમેન્ટ કરી દેજો. અને મહાકુંભને લગતા બધા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. બાકી મળીએ કાલે નવા વિડીયો, ત્યાં સુધી બધાને bye bye, tata, good night, see you.